બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને વાગી ગયા છે 5. આ અમારે એક તમે બધા કોમેન્ટ કરતા બંકો, એક અમારા બીજો બંકો છે ઘરમાં. અને આ જુઓ બંકો અને એક લડાકુ વિમાન. જુઓ બસ. હવે પાયલબેન પંચાલ જુઓ, અને આ છે આજે વેફર. તો મિત્રો આજે મારા પપ્પાનું શ્રાદ્ધ છે, તો અમે લાયા છીએ નાના બાળકો માટે વેફર. તો અમે હમણાં વેચવા બેસું, વિતરણ કરવા, બરોબર?
ખૂટી તો ગાળો ખાશો.
હા, ના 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 ખૂટે, ખૂટશે તો ફરી લેતા આવશું યાર, એમાં શું કહેવું પાયલબેન પંચાલ? તો જુઓ અમારે
પંચાલ તમે બહુ ભૂલ.
દાદી માસી બેસી ગયા છે.
પોત પોત વાળા લેતા આવો.
ના.
એવું ના કર, આવું લાયન આવું જીવ.
ના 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 ના, હવે ચાલશે હવે.
તો
બે છોકરા વધારે ખોય.
તે બીજા લઈ આવવાના.
બરોબર.
હવે પોચ પોચ વાળા લાવજો પાછા.
હા, લાવશું બીજા અમે. તો અમારે લડાકુ વિમાન છે ને, હવે અમારે એને અમારું કોઈ કામ ગમતું નહીં.
અમે શાક લાવીએ ને તો એમાં એને
શાક લાવે તો અમારે એને એને અમે લાવે તો પીવડાવે અમારે.
બે છોકરા વધારે ખોય.
અને એ લાવે એટલે કમ્પ્લીટ હોય. તો મિત્રો આ જુઓ, હવે અમે આજે વિતરણ કરશું. આ એક અમારો બીજો ઘરમાં લડાકુ વિમાન છે, આ બંકો અમારા.
ના, સાચી વાત.
હા, હવે બોલ દે તો સાચી વાત, ફટાફટ બોલ દે ચડી છે.
એટલે પોચ વાળા લાયા તો ચેટલો બધો છોકરો ખોટ બાપડા.
બરાબર.
પેલા હો છોકરા હજુ પાયલા ચેટલા આયા?
જો અમારા બેન એક છે ઉઠ્યા છે હવે.
મને નણંદ કે પેલા તમારા નીચેવાળા ભાઈ તો એ બ્લોક કરી મેં કીધું હોતી એને જોવું રોજ મેં એવું.
હા. કે અમારા ભાઈ રોજ બ્લોકમાં આવે. તો મિત્રો મળીએ આગળ હમણાં, ત્યાં સુધી તમને બાય બાય. તમારું સ્વાગત છે. અને જો હવે અમે વિતરણ કરવા બેસી ગયા. આ શું કરતી આ? જો પાયો મારા પુણ્ય કરે છે. જો એ લે લે અહીંયા જા, લે ફટાફટ આય, ગાડીમાંથી ઉતરતા જ છે ને. હા, જુઓ અમારા કુમાર, જુઓ એમના ભા સસરાનું હરાજ છે, જે વાત તોડવા બેસી ગયા પુણ્ય કરવા. જુઓ લે આના આના એક આના લે બેટા. હા ખાય, તમ ના ખાય શું? આ મોડી કીધું પાયલી, આ પાયલી કે તીખી લાગે.
તો મોડી ભાઈ અમુક છોકરા ના ખાય તો ના ભાવતી હોય તો.
તો જુઓ અમારે.
આ બીજી મોડી લઈ આવીએ અમારે. ઈ પાંચ પાંચ વાળી લાવીએ આપણે.
જા. જો મિત્રો અમારા છોકરા છૂટશી હવે. હા, તું બહુ મસ્તી કરે, બહુ મસ્તી કરે. હે એ પાય ખૂટશે નહીં. હે
લઈ આવો જાઓ. તમે લઈ આવો જાઓ.
કેટલા લીધા હું?
ખૂટશે જ.
છોકરાને
કોઈ આલે
રાય હાલ દેજે, હેડજે તું ફટાફટ.
બીજા 50 લઈ આલો.
બરોબર.
હા, એટલે પણ આટલું તો લઈ આવો એટલે ખોટું.
ના પૈસા ના મિલી
જા, એ હાલજે
હા, તો ઉભા રહો.
બુનને. અમારા બુન જાય છે હવે એમના દાદાનું શ્રાદ્ધ છે.
સરાજ છે ને.
જો અમારા એમના જમે હતા ચો જ્યાં છો હેડા તમે.
આ બેઠો.
તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી બાય બાય.
450 રૂપિયા.
તો 10 વાળા હી.
10 વાળા.
અહીંયા
આપણે વડીલ
કોણ દીદી નું?
હા, દીદી દીદી આવશે તો લેવા.
માગે પછી શરમ આવે, પછી બિચારા માગે હે ને. હા, અહીંયા
માર બેન ને આપો. ના, બેન ની બેન લેવા આવશે.
તમે બેનને પણ લઈ જાય.
ના.
બધાને એક એક આલો.
આ ખુશી નો ભાઈ, ખુશી નો.
ખુશી ના.
મારી દીદી. હા, દીદી ની દીદી આવશે લેવા. દીદી લેવા મેં કન જોવા ને બેટા.
કોનું જેનું જેને બાકી ના આલો બધાને.
ભાઈ, પેલી કે પેલી છોડીને.
હાલે.
આપ્યું, આપ્યું.
પેલું ટમાટર ખાવું છે એક? હા, તો આ
એટલે ઉમી ચાલ લઈને હવે પટી જવા તો.
કહું છું પોચવાળો લાવવાનો હતો.
હા, લાલો તો વળી બહુ તૂટી પડ્યા.
હા, લાવે.
પોચવાળા ભો આવ્યો હતો.
કઈ નહીં, હવે લઈ દેવાના.
હવે આવે જ છે. માતાજી મિત્રો, ફરીથી આપણે આવી ગયા છે બ્લોકમાં.
એમાં હું શું
તો જુઓ, આ અમારો આ છોટો બંકો જુઓ.
આજે લેસન નહીં કરતી.
હા, તો બારું ભણે જુઓ. આ બાજુ અમારે કામ કરે.
અમે કટિંગ કરે જો બકા.
જો બા કટિંગ કરે જુઓ.
હા, બા બોલે હો.
આ જો કટિંગ કરે બચ્ચા, આવો ને કટિંગ કરવા.
હા, બા કટિંગ કરે. અને આ લડાકુ વિમાન જુઓ, બંકો જુઓ મારા.
પેલી મુન્ના ભાઈ પેલો આવ્યો છે ને બાજુ તલવાર બંદૂકો લઈ.
આવતો રહેજો.
તો મિત્રો, આજે પપ્પાનું શ્રાદ્ધ છે, તો જો બેની મસ્ત સબ્જી બનાવી છે, બળેલિયા મરચાં. તો મિત્રો, આજે ને આપણા ઘેરે ખીર છે, ખીર.
એ છે ને
આજે ખીર બનાવી છે ફર્સ્ટ ક્લાસ. મેલડીમાં દર્શન કરી દો.
નહીં.
તો મિત્રો, આજે પપ્પાનું શ્રાદ્ધ હતું, તો આપણે છોકરાઓને વેફરના પેકેટ આપ્યા અને આજે બનાવ્યો છે ઘરે દૂધ પાક, બરાબર.
રે ઉતરી કાલ બેટા બોલતા તારી હતી.
તો આ જુઓ અમારે બધા જ
બેટા હોય ઘણી વાર હોય
ચલો, થઈ ગયું.
ફટાફટ.
એમ હતું, ઘણી વાર હોય.
ટાટા. લા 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 લા.
પાયા પાયાને નીટ કે છેલ્લી છે.
આટલી આટલી, હા, આટલી છે.
આ જુઓ અમારે.
પતી ગયું.
થઈ ગયું.
તમારે ખાવાય થઈ જાય, અમારે કપાઈ જાય.
જો, હા.
લે લે લે.
આ લોટ બધ્યો છે, શાક ચડે છે.
તો મિત્રો, હવે મળીએ આગળ જમીને. તો સૌને બાય બાય, જય માતાજી. અને સફર બ્લોગમાં તમારું ફેરથી સ્વાગત છે. ને અમારે છોટા બંકા, એ બડા બંકા, એ ઉસકા બચ્ચા હૈ, ઉસકા બચ્ચા. તો અમારે ખીર થઈ ગઈ છે, હવે રોટલા છે, લાગી છે ભૂખ, બરોબર? પાયલબેન પંચાલ.
કઈ નહીં, જા કામ કરે.
હા, પાલો કામ કરે છે અમારે. મારા બંકો આ લડાકુ વિમાન કરે છે રોટલા હજુ.
રોટલી ખાય છે.
તું ડિલિવરી નોખો છે.
આ છે અમારે જય પંચાલ. તો મિત્રો, આજે આ બ્લોગને કરીએ છે આટલે એન્ડ. તો મળીએ આગળ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાર સુધી સૌને જય માતાજી.